હેલો દોસ્તો, એમેઝોનમાંથી મેં એક વસ્તુ મગાવી છે, તો આપણે જોઈ કેવી વસ્તુ આવી છે. એકચ્યુઅલી મેં 5 dress મગાવ્યા છે, 543ના 5. હવે આપણે ઓપન કરીને જોઈ લઈએ કે કેવા આવ્યા છે, જેવા મગાવ્યા છે એવા આવ્યા છે કે અલગ આવ્યા, જોઈ લઈએ. જોવું પડશે પાછું ઓલા ફોટામાં કેવા મગાવ્યા હતા. જો 5 મગાવ્યા હતા, 5. ફોન ટકાવતી ને આલે બધાય બ્લેક, બધાય બ્લેક હતા. હે, બધાય બ્લેક હતા,
મને ખબર.
બધાય બ્લેક નીકળ્યા. જો
હમ.
ઓલ બ્લેક કલેક્શન. હે, માં ખોલીને જોઈ જોઈ દિશાબેનના માપના.
એમની સાઈઝ મગાવી હતી.
હા, બધા એમ વાળા જ છે. ચાલો, આ નંબર 1,
હમ.
કેવું છે એ? મસ્ત છે.
500ના 5 માં
સરસ.
તો કાપડ પહેરી શકે ને એના કામનું હે. આ કાપડ છે ને, આ ક્રેપ છે, ક્રેપ ક્રેપ.
ઈ પેલી નહીં, એને ચામડી તકલીફ થઈ ઈ તો.
એને જ કીધું, એને પેલા રીનાનો આવો પહેરાવ્યો, કીધું તું પહેરી શકીશ? તો કે હા, પછી જ ઓર્ડર કર્યો. આ બીજો મસ્ત હે નહીં?
હમ.
પહેરી શકે તો.
આ
ચાલો, આ ત્રીજો ખોલી ફટાફટ. હે,
કાપડ વધારે
આ રીના તો પહેરે નહીં? રીના તું પહેરી શકસ ને?
હા, હું તો પહેરું જ છું.
ઈ પહેરી શકે છે.
હું તો આવા જ પહેરું. મેં એક પાંચ મગાવી, પેલા બે મગાવી, પછી પાંચ.
આ 3, આ
એ બહુ મસ્ત હતો.
હમ.
ત્રીજો.
એ બહુ મસ્ત, સરસ.
અહીંયા ઝીણી પોલકા ડોટ વાળી હતી ને આ મોટી પોલકા ડોટ વાળો છે.
બધી ટૂંકી બાયની જ મગાવી હતી.
લગભગ છે ને ઓલી ડિઝાઇન વાળી હતી હો, અલગ કલરની હતી બધી, એક કલરની નહોતી કઈ, એકાદી અલગ કલર.
આપણે જોઈ લે, ફોટામાં જોઈ લે, પછી ખબર પડે.
હા, હમણાં જોવું પડશે.
નકર રિટર્ન કરી દેજો પાછી.
ના રે ના, રિટર્ન શું કરે, ગમતી હોય પહેરી નાખે બધી. હું આ પિંક કલરની છે.
હમ.
એ મસ્ત હતો.
આ
હમ.
પેન ખાલી કરે.
ચાલો હવે જોઈ લે ઓર્ડરમાં, યાદ નથી કયા કયા કલર હતા એમ. લગભગ તો બધી બ્લેક તો નહોતી જ. દેખાય. આ પહેલી કુર્તી જોતા જાજો. આ બીજી કુર્તી. meesho વાળાએ તો દિલ ખુશ કરી દીધું હો મારું. પહેલી વાર ઓનલાઈનમાં બટકાણા નથી. જેવો માલ મગાવ્યો હતો ને એવો આવ્યો છે. મટીરિયલ છે ક્રેપ અને સાઇઝ બરાબર છે. આ ત્રીજી કુર્તી કેવી લાગી કમેન્ટમાં અવશ્ય કહેજો. તમે ઓનલાઈન બટકાણા હોય તો કહેજો. આ ચોથી. આમાંથી કઈ કુર્તી ગમી કમેન્ટ કરીને કહેજો. આ પાંચમી કુર્તી છે. તો ઓનલાઈનવાળાએ તો આજે અરમાન ખુશ કરી દીધા, meesho બટકાણા નથી. અને તમારો એક્સપિરિયન્સ meeshoમાં કેવો રહ્યો કમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો. તમે બટકાણા છો કે મગાવ્યું એવો માલ આવ્યો છે? અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરજો, કારણ કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક આપેલી છે, જેમ કે સાયટિકા અને બીજા ખૂબ જ ઉપયોગી વીડિયો, મસા, આવા ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક આપેલી છે. તો વીડિયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.